હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ ત્રીસ નવ બે હજાર ચોવીસને સોમવાર. આજે અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Rajkot marketing yard, Gondal marketing yard, Jasdan marketing yard અને બોટાદ માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને એક રૂપિયો. ચણ્યા તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને પંદર રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો વીસ. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર એકસો પાંત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને ચારસો. બાજરી તો તેના નીચા ભાવ ત્રણસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો ને સિત્તેર રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ બે હજાર સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર છસો પચાસ રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર એકસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો એંસી. ઘઉં તો તેના નીચા ભાવ ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને સાત રૂપિયા. પછી વાત કરીશું કપાસ, તો તેના નીચા ભાવ એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને પિસ્તાલીસ રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર ચારસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર નવસો ને ચાલીસ. આ હતા બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશ એવી જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ આ ચેનલ પર નવા નવા હોય, હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. શિંગદાણા તો તેના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકાવન. એરંડા તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને એકસો રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને પચીસ રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને પંચોતેર રૂપિયા. પછી વાત કરીશું અડદ, તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને એકાવન રૂપિયા. મગ તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને પંચાવન રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને ચુમ્માલીસ રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને પંચાવન રૂપિયા.
સોયાબીન તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને સાઠ રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ ત્રણસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો ને એકાવન રૂપિયા. પછી વાત કરીશું તલ કાળા, તો તેના નીચા ભાવ બે હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ને પાંચસો રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને પાંચસો રૂપિયા. પછી વાત કરીશું ઘઉં, તો તેના નીચા ભાવ પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને એંસી રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને પચાસ રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને પાંત્રીસ રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ને પચીસ રૂપિયા. આ હતા જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. રાયડો તો તેના નીચા ભાવ નવસો છવ્વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને એકાવન રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર એકસો એકતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને છન્નું. ચણા તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને એકોતેર રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ એક હજાર એકસો એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને એકોતેર રૂપિયા. મગ તો તેના નીચા ભાવ એક હજાર બસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને એકાવન રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર સાતસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો ને એક રૂપિયો. ધાણા તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને એક રૂપિયો. સોયાબીન તો તેના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને એક રૂપિયો. લસણ તો તેના નીચા ભાવ એક હજાર સાતસો એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર આઠસો ને એકાણું રૂપિયા. ડુંગળી તો તેના નીચા ભાવ ત્રણસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને સાસઠ રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર છસો ને એક્યાસી રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ પાંચસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને બાવન રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ આઠસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને એકતાલીસ રૂપિયા.
કપાસ તો તેના નીચા ભાવ એક હજાર બસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને છ્યાસી રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર છસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ને એકોતેર રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીએ છીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી સુધી તમે આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં વાત કરીશું સિંગદાણા, તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને પાંચસો રૂપિયા. રાયડો તો તેના નીચા ભાવ એક હજાર દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને પંચાવન રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર એકસો છાસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને ચુમ્મોતેર રૂપિયા. ચણા તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને એંસી રૂપિયા. રજકો તો તેના નીચા ભાવ ચાર હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર એકસો ને એંસી રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ એક હજાર એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને પચાસ રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ એક હજાર સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને ત્રીસ રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને એકોતેર રૂપિયા. પછી વાત કરીશું મગ, તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને છેતાલીસ રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર છસો પંચાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો ને પચાસ રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર એકસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને ચાલીસ રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ આઠસો પંચ્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને પચીસ રૂપિયા. પછી વાત કરીશું જુવાર, તો તેના નીચા ભાવ સાતસો એકતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને બે રૂપિયા. પછી વાત કરીશું લસણ, તો તેના નીચા ભાવ ત્રણ હજાર બસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ચારસો ને એંસી રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને પચાસ રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ ત્રણ હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર નવસો ને પંદર રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો ને ચાલીસ રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ પાંચસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો રૂપિયા. પછી વાત કરીશું મગફળી, તો તેના નીચા ભાવ નવસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને ત્રણ રૂપિયા.
પછી વાત કરીશું કપાસ, તો તેના નીચા ભાવ એક હજાર ચારસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને ચોપન રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ને બાસઠ રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા, તેમાં Rajkot marketing yard, Gondal marketing yard, Jasdan marketing yard અને બોટાદ માર્કેટિંગ યાર્ડ. અમારી ચેનલની અંદર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આપવામાં આવે છે. આ વીડિયો જોવા બદલ આભાર.